ભાવનગર શહેરમાં એસઓજીની ટીમે હિમાલયા મોલ પાસેથી રોડ ઉપરથી પસાર થતી રિક્ષામાંથી એક શખ્સને મહિલાનો બુરખો એટલે કે પહેરવેશમાં ઝડપી લીધો હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. એસઓજી પોલીસે આ શખ્સને લઈને પૂછતાછ હાથ ધરી હતી. જો કે સૂત્રોના જણાવ્યા પ્રમાણે આ શખ્સ માનસિક રીતે બીમાર હોય અને બુરખો પહેરેલો હતો, જેનો એક વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે.
ઓકે. અરે આ હિમાલયા મોલમાં વોશરૂમમાં ગયા, જીન્સ શર્ટ પહેર્યા હતા.
એક કામ કરો ને, એને ગાડી
એમનો માસ્ક પેલા કઢાવો.
ગાડી બેઠ જાય.
હા હા એ.
એટલે કઈ કરવાના ઈરાદે આવે છે?
ના, હિમાલયા મોલમાં, હા, વોશરૂમમાં એ લોકો ગયા હતા. હિમાલયા મોલમાં વોશરૂમમાં જીન્સ શર્ટમાં હતો પેલા, અને પછી ભાઈ આપણે બુરખો પહેરીને આયા. પીસીઆર આવી ગઈ, એ લોકોને લઈ ગયા છે ભાઈ.